તો આવી ગયા મોલે અને મોલે થોડું ઘણું લેવાનું હતું. આ બાજુ જો મસ્ત છે, સરસ મજાનો મોલ છે, બધું વેચાય છે. અને અમારા મિતુભાઈ શું કંઈક શું પીવે છે, શું છે મિતુ? કબાટ, બેડ પાસે કબાટ આપેલા હોય અને બધું અલગ અલગ ગોઠવે છે ભાઈ. જુઓ નિરાંતે.
Welcome to my new vlog. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. એટલે આમ તો ધીમો ધીમો વરસાદ આવવા પડ્યો છે અને હું આવી ગયો છું ધાબા ઉપર. એટલે આજ જવાનું છે મારા પપ્પાને મિતુને મેકવા. એટલે વિડીયોમાં તમને આગળ બધું દેખાડશે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સાંજના સાત વાગી ગયા છે ભાઈ અને નીકળવાનું છે ફટાફટ આપણે વડોદરા જવા. મિતુની રજા પૂરી થઈ ગઈ છે સાતમ આઠમની, તો અહીંથી નીકળવાના છે આપણે મિતુને મૂકવા જવા. અને વરસાદે ભાઈ એટલો બધો આજ અંધારી ગયેલો છે, જો તમને કહું વરસાદી વાતાવરણ એટલું બધું થઈ ગયેલું છે. તો ભાઈ અત્યારે ટાઈમ નથી જાજો, ફટાફટ ફોન આવી ગયો છે ને આપણે નીકળવાનું છે, તો ફટાફટ આપણે નીકળીએ. પહોંચી ગયા છે અત્યારે વાસદની આજુબાજુ. વાસદ કે મિતુ? વાસદની આજુબાજુ, વાસદની આસુ વાસદની આજુબાજુ પહોંચી ગયા છીએ. તો ભાઈ સાતમ આઠમને બધી જન્માષ્ટમીની રક્ષાબંધનની રજા અમારા મિતુભાઈને થઈ ગઈ છે પૂરી, ને હવે જાય છે સ્કૂલે. હવે મિતુ કેદી રજા પડશે?
દિવાળી.
દિવાળી. તો હવે છે ને ભાઈ દિવાળીમાં રજા પડશે. દિવાળીમાં મિતુભાઈને પરીક્ષા બરીક્ષા પૂરી થાય પછી, નોરતા પછી કદાચ નવરાત્રિમાં પરીક્ષા હશે કે નવરાત્રિ પછી હશે, અને પછી દિવાળીમાં પાછો આવશે ભાઈ. અત્યારે તો જો ભાઈ પૂજ ગયો હતો, પડીકા બડીકા ખાતો હતો સેવ મમરાના ને એવા અંદર. અને હવે અત્યારે પાછા જઈએ છીએ વડોદરા જવા. ગેસ પુરાવા ગાડી ઊભી રહી છે અહીંયા, ગેસ છે જુઓ, ગુજરાત ગેસ ગાડી અહીંયા ઊભી રહી છે. તો ગેસ વેસ પુરાવી લે પછી નીકળીએ પાછા. કામી તો એવું છે તે. બાકી તો તે શું ઓલું પહેરી લીધું કે દોરાની એવું? તો વાંધો નહીં. જો ભાઈ વાળ બાળ કપાવી નાખ્યા. આ કાલ મોવા વાળ કપાવાઈ ગયા હતા. હા, અહીંયા વગાડી દીધેલું છે ભાઈ, સરકો છે તરીકે એવો એવું છે તે મિતુભાઈ. તો શું છે બીજું, શું કહેશ કે?
કઈ નહીં, કાંઈક તો કે એલા ભાઈ, કઈ નહીં કેવું, કઈ નહીં કેવું એને ભાઈ. જો પાછળથી વાળ મસ્ત કઈ હો મિતા, આવી રીતના છે. તો આવી ગયા મોલે, અને મોલે થોડું ઘણું લેવાનું હતું. આ બાજુ જો મસ્ત છે, સરસ મજાનો મોલ છે, બધું વેચાય છે. અને અમારા મિતુભાઈ શું કંઈક શું પીવે છે? શું છે મિતુ?
કેમ
કેવું કેન એવું જો કંઈક પીવે છે ભાઈ, ઠંડુ ઠંડુ પીવાનું હતું ને એટલે.
કેમ
હા ભાઈ, અહીં જો બધો મોલ છે મસ્ત સરસ મજાનો. તો આવી ગયા મિતુભાઈને અહીંયા હોસ્ટેલે, અને અહીંયા જો ભાઈ બધું ગોઠવા મળ્યા છે એમનો સામાન. કા મિતુભાઈ, ગોઠવી નાખ્યો કે બધું ગોઠવાશો હજી?
ગોઠવું છે?
આવી રીતના એનો ભાઈ છે ને હોસ્ટેલમાં બેડ હોય, એ બધો સામાન ગોઠવી નાખે ભાઈ, પછી આપણે નીકળીએ. કા મિતુભાઈ? હા બધું છે. આ ભાઈનું છે પટારો, અને આ કબાટ છે ભાઈ, ત્રણ બે ખાનાનો, બે ખાનાનો હોય ને મિતા? બે ખાનાનો હોય, બે ખાનાનો આપો. બધો સામાન ગોઠવી નાખશે ભાઈ, કાચ ને એના શેમ્પુ ને તેલ ને દવા ને એ બધું છે, એ ગોઠવી નાખશે બધું પૂરું. હવે આ થેલામાં કંઈ હોય તો કાઢ નાખ. આ થેલામાં કંઈક હોય તો એમાં કઈ છે? ખાલી તારે સોપડા જ છે તો બસ, બીજું તો કંઈ નથી રહ્યું હવે, બાકી બધું ગોઠવાઈ ગયું. આ થેલો ક્યાં નાખવાનો છે, મૂકવાનો છે?
એ તો ઉપર મૂકી દે.
બૂટ કાઢ નાખવાના છે, ચપલા પહેર લેવાના છે.
હમ.
ઠીક, એવું છે ભાઈ. જો બધું અત્યારે ગોઠવી નાખ્યું છે મિતુભાઈ સામાન. મૂકી દે હવે સાઈડમાં લઈ લે તો તોય વાંધો નહીં. મીટિંગ પતાવીને આવી ગયા છીએ જમવા. જુઓ તમે, ચાક રોટલી, ચાક રોટલી અને દાળ ભાત, દહીં ભાત આવવાના બાકી છે. બધા જો લાઈનમાં જમવા આવી ગયા છે એનકોર. અને આ બાજુ જુઓ તમે, એટલા બધા વાલીઓ છે, બધા જમવા આવેલા છે. સરસ મજાનું કેન્ટીન છે, તો જમી લઈએ થોડું થોડું. તો આપણે આવી ગયા છીએ ઘરે મિતુભાઈને મૂકીને, અને ભાઈ ટાઈમે ઘણો બધો થઈ ગયો છે. વરસાદ રસ્તામાં નડ્યો હતો થોડોક, કારણ કે ચોમાસાનું વાતાવરણ છે એટલે વચ્ચે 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 થોડો થોડો વરસાદ આવતો હતો ભાઈ. હા બેન, જો અહીંયા ફોન જ જોવો નીકળ્યો.
ફોન જ જોવા નીકળ્યો તો નીકળ્યો ફોન જોવો, કાંઈ થોડો વાંકે વળી રહે.
એ બેન, હું શું જોવો? જોતી ને હું શું જોવો? અમારે બે અહીંયા બેઠા અને આ છે ને બેન ફોન જોવો ઊંધે માથે. આમ જો
દાદા પર કે બે
જોતી ને જોવો તો ખરો. હું શું જોઈ?
ફોન જોવામાં વ્યસ્ત હશે બેન, ફોન જોવામાં. જો જો મિતુ તો સ્કૂલે પૂગી ગયો છે, એમની રજા પૂરી થઈ ગઈ હતી ભાઈ, એટલે હવે આવશે દિવાળીમાં, નવરાત્રિ પછી પરીક્ષા પતે એટલે દિવાળીના વેકેશનમાં. તો કાંઈ નહીં દોસ્તો, આશા કરું છું કે આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયોનો પણ આપણે એન્ડ કરવો છે. આશા રાખું કે આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. કોમેન્ટ કરવા ન ભૂલતા. મળીશું આપણે નેક્સ્ટ બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.